ઘટના એવી હતી કે અઢી વર્ષ પહેલાં સુનિલભાઈએ કોર્ટ મેરેજ, લવ મેરેજ કર્યા હતા. એ અદાવતને લઈને રવિભાઈ, એના ભાઈ રવિભાઈ છે, જે સુનિલભાઈના શાળા છે, એણે અહીંયા Rajkot બોલાવીને એને એના ભંગારના ટાયરના ડેલે લઈ જઈ ચામુંડા સોસાયટી કુવાડવા રોડ ઉપર ત્યાં જઈને એને માર માર્યો છે. બે પગમાં પાઇપ માર્યા છે અને છાતી ઉપર બે ઢીકા માર્યા છે અને એ બેસી ગયો હતો. અને બીજો એક વ્યક્તિ હતો, એનું નામ નથી ખબર, એણે પાઇપ અને ક્રોમીથી હુમલો. ગંભીર ઈજા તો એવી હતી કે બે પગ ભાંગી જ નાખ્યા હતા અને આંગળીમાં એક આંગળી પૂરી થઈ ગઈ હતી, આંગળી એક આંગળીમાં ઈજા હતી અને છાતીના ભાગે ઈજા હતી.
હવે શું?
અત્યારે ત્યારબાદ આ સિવિલમાં ચાર દિવસ પહેલાં દાખલ કર્યા અને ચાર દિવસની સારવાર દરમિયાન સુનિલભાઈનું આજે સવારે વહેલી પાંચ વાગે મૃત્યુ નીપજ્યું. હવે તો અમારી એવી માંગ છે કે વહેલા તકે આરોપી પોલીસના હાથમાં આવે. પોલીસે ફરિયાદ નોંધી અને કાર્યવાહી તો આજે કરી, હજી આરોપી પકડાના છે નહીં, ચાર દિવસ થઈ ગયા.
અત્યારે શું વાત?
અત્યારે વાતચીત એ છે કે અમારી જવાબદારી છે અને અમે ટૂંક સમયમાં પકડી લઈશું.
અ, ગઈ તારીખ બાર તારીખના રોજ બી ડિવિઝન police સ્ટેશનમાં એક એફઆઈઆર રજીસ્ટર થયેલ, જેમાં મરણ જનાર સુનિલભાઈ જાદવ, જેઓને પગના ભાગે અને હાથના ભાગે જે ફ્રેક્ચરને મોટી ઈજાઓ થયેલી તે બાબતનો ત્રણસો પચીસ, ત્રણસો ચોવીસ, ત્રણસો ત્રેવીસ હેઠળ ગુનો દાખલ કરવામાં આવેલો હતો અને આરોપી હાલ સારવાર હેઠળ હતો. આજ વહેલી સવારના ફરિયાદી સારવાર હેઠળ હતા. આજ વહેલી સવારના રોજ જે ઈજા પામનાર હતા એમનું આજે મૃત્યુ થયેલ છે અને તેઓને આગળની ત્રણસો બેનો કલમનો ઉમેરો કરી અને આગળની તપાસ police ઇન્સ્પેક્ટર દ્વારા કરવામાં આવશે. આરોપીને ધરપકડ કરવા માટે અલગ અલગ ટીમો બનાવી અને હાલ આરોપીની ધરપકડ કરવા માટે ચક્રો ગતિમાન કરેલ છે.
સર, આ સમગ્ર ઘટના જે મારામારીનો બનાવ બન્યો હતો, કઈ અદાવતમાં આ બન્યો હતો?
એ કૌટુંબિક અદાવત હતું. મરણ જનાર જે છે એ આરોપીનો બનેવી થાય બનેવી થાય છે, જે પોતાની પત્નીને લેવા માટે બોલાવવા લેવા માટે આવેલો એ બાબતમાં થઈ અને ઝઘડો થયેલો.
સર, કોણ કોણ હતું આ જે માર મારવામાં, કોણ કોણ હતું?
મારવામાં ફરિયાદમાં અત્યારે હાલ સુધીમાં જે રવિ પરમાર છે, જે એનો સાળો છે, એની સાથે એક અજાણ્યો ઈસમ છે એવું નામ ખુલેલો છે.
આ સાઈડ લેને જય, મોઢા ઉપર આવી ગયું બધું. આ સાઈડ.